બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુર ખાતે આજે નિવૃત્ત પેન્શનર સેવા મંડળના નેજા હેઠળ બનાસકાંઠાના સેવા નિવૃત્ત ઈપીએસ કર્મચારી પેન્શનરો એકત્રિત થયા હતા અને છેલ્લા ઘણા લાંબા સમયથી લઘુત્તમ વેતન 1000થી 2000 મળે છે, તે રકમ ઓછામાં ઓછી 7500 મળવી જોઈએ તેવી લઘુત્તમ પેન્શનની રકમનો વધારો મેળવવા માટે પેન્શનરોએ માંગ કરી છે. જિલ્લાના પેન્શનરો દ્વારા 15 વર્ષથી સ્થાનિક તંત્ર સહિત ઉચ્ચ કક્ષા સુધી રજૂઆત કરવા છતાં પણ તેમની માંગ પૂરી થઈ નથી. સેવાનિવૃત્ત કર્મચારીઓનું કહેવું છે કે હાલમાં જે પેન્શન આપવામાં આવે છે તેનાથી બહુ જ મુશ્કેલી પડી રહી છે. મોંઘવારીમાં પૂરું થતું નથી, ઘર ખર્ચ પણ નીકળતો નથી અને તમામ કર્મચારીઓ વૃદ્ધ છે, જે ક્યાંય બીજે કામ માટે જઈ શકે તેમ નથી. ત્યારે આજે જિલ્લાના પેન્શનરો મોટી સંખ્યામાં પાલનપુર કલેક્ટર કચેરી એકત્રિત થયા હતા. જિલ્લા કલેક્ટર, શ્રમ રોજગાર મંત્રી, વડાપ્રધાન સહિતને સંબોધીને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. વહેલી તકે પેન્શનરોની પડતર માંગનો ઉકેલ લાવવામાં નહીં આવે તો આગામી સમયમાં ઉપવાસ આંદોલન સહિતની ફરજ પડશે તેવી ચીમકી ઉચ્ચારી હતી.
બનાસ ડેરી નિવૃત્ત કર્મચારી પેન્શન મંડળનો પ્રમુખ છું અને અમારી પેન્શન માટેની લગભગ છેલ્લા 10 વર્ષથી લડત ચાલુ છે. મોદી સાહેબ અને લગભગ 250થી 300 સંસદ સભ્યોએ પણ અમારા પેન્શન વધારવા માટે માગણી કરી છે, પણ સરકાર દ્વારા આના માટે ઢીલી નીતિ રાખી છે. આ વૃદ્ધ પેન્શનરોનું કોઈ હાલ રણીધણી નથી. એવા સમયે ખૂબ જ જરૂરિયાત હોય પેન્શન વધારવાની, ઘરના છોકરા આગા પાછા થઈને માવિત્રો ન રાખતા હોય એવા ટાઈમે ભરણ પોષણ પણ વ્યાજબી પૂરું થતું નથી અને બધી લાચાર અવસ્થામાં જીવે છે. અમારું ભંડોળ લગભગ 9,80,000 કરોડનું સરકાર પાસે, એનું વ્યાજ આલે તો પણ અમને લગભગ 15,000 20,000 જેટલું પેન્શન મળી શકે એમ છે. તો સરકાર આ બાબતે સત્વરે નિર્ણય લે, નહીંતર અમારે જલદ આંદોલન કરવાની ફરજ પડશે.
હા, અમે અહીંયા પાલનપુર કલેક્ટર કચેરી આવ્યા છીએ. EPS-95 pension મંડળ પાલનપુર વિભાગના નિવૃત્ત પેન્શનર કર્મચારીઓ છીએ. મારું નામ ગોસ્વામી ઈશ્વરગીરી હરિગર છે. અમારા જે છેલ્લા 36 વર્ષથી પૈસા કપાયેલા છે એવા અમારા પાલનપુર વિભાગ એટલે ગુજરાત રાજ્યના 3 લાખ અને 27 રાજ્યોના 80 લાખ કર્મચારીઓના આજે કેન્દ્ર સરકારના ભવિષ્ય નિધિ પેન્શન સંગઠનમાં જે પૈસા રિઝર્વ પડ્યા છે એ પૈસાની રકમ અંદાજે 9,80,000 કરોડ રૂપિયા છે. એમાંથી સાહેબ અમારે પેન્શન લેવાનું છે તો અમારો હક છે, અમે કંઈ ભીખ માગતા નથી. તો આપ સરકાર સાહેબ વિનંતી અમારી છે કે તે અમને અમારી માંગ પૂરી કરીને અમારું પેન્શન 7,500 પ્લસ મોંઘવારી વત્તા મેડિકલ આપી અમારા ઉપર આભાર કરશો એવી આશા છે.
અમારા પરિવારમાં અમારા બાળકો પણ અમારાથી દૂર થઈ ગયા છે, કારણ એને પણ કમાવાની ધગશ છે અને અમે એના માટે નકામા પરિબર.
એસટીમાં નિવૃત્ત કર્મચારી છેલ્લા કેટલાય સમયથી છેલ્લા કેટલાય સમયથી 8થી 10 વર્ષથી અમે નિવૃત્ત છીએ.
અને અમારી સાથેના 2006થી 2016, 2014 સુધી નિવૃત્ત થયેલા માણસો આ જ પરિસ્થિતિને કારણે, રોગોને કારણે, આર્થિક સમસ્યાઓને કારણે ભગવાનને ત્યાં જતા રહ્યા છે.
અમારી માગણી EPS 95ના અમે સદસ્યો છીએ, એટલે અમારી માગણી હાયર પેન્શનની છે. એટલે હાયર પેન્શન સરકારે જાહેર કર્યું છે, 4/11/22નો ચુકાદો, 9/10/16નો ચુકાદો, પણ એ ચુકાદોનો આજ દિન સુધી અમલ થયો નથી. એટલે અમારી માગણી છે વડાપ્રધાન સાહેબ શ્રી પાસે, માનનીય સીતારામન શ્રી પાસે, મનસુખ માંડવિયા શ્રમમંત્રી સાહેબ પાસે કે ભાઈ તમે જો બધાને આપતા હો, ગુજરાતના અને દેશભરના તમામ કર્મચારીઓને આપતા હો, જેઓને પેન્શન લાગુ નથી પડતી એવાને જો તમે 3-3 હજાર આપતા હો તો અમને કેમ વંચિત રાખ્યા છે?
અને આ પરિસ્થિતિ છે એ ખૂબ જ પીડાદાયક છે, ખૂબ જ દુઃખનીય છે. આ અવાજ ભલે અમે અસંગઠિત કર્મચારીઓ છીએ, પણ સરકારે એટલું ન ભૂલવું જોઈએ કે હિન્દુસ્તાનની અંદર 50 કરોડ જેટલા સંગઠિત કર્મચારી પેન્શનર છે. અને જો આ બધાય પેન્શનરો છે એના માટે તમે જો નીતિ નિર્ધારિત નહીં કરો તો ભવિષ્યમાં સરકારની કોઈ પણ કામગીરી હશે ને તો એ જે ઈચ્છતા હશે એ પ્રમાણે નહીં થઈ શકે.
એટલે અમારી માગણી છે કે પણ અમને અમારો પણ સમાવેશ કરો. બીજો એક મુદ્દો છે કે હમણાં ગુજરાત સરકારે એક પરિપત્ર પાડ્યો હતો નાણાં પંચનો, અને એમાં બોર્ડ, કોર્પોરેશન, નિગમ બધા આવી ગયા છે, પણ એમાં ડેરી, એસટી અને જીઈબી આ જે આવશ્યક સેવા છે એમને લીધી નથી.
એને બદલાવવું પડશે, સરકારને બદલાવવું પડશે. ચૂંટણી.
રહેવાસી લાલાવાડા, બનાસ ડેરીમાં 38 વર્ષ 6 મહિના નોકરી કરેલ છે. એમાં અમારી જિંદગીનો ત્રીજો ભાગ અમે ઘરે નથી રહ્યા, એના કરતાં ડેરીમાં વધારે રહ્યા છીએ. રાત્રે નીચે ઊંઘી રહ્યા છીએ. એસટીવાળા પણ કંડક્ટર, ડ્રાઈવરો રાત્રે નોકરી હોય એટલે નીચે ઊંઘી રહે. અધિકારીઓ બધા આરામ કરતા હોય, બીજા નોકરિયાત બધા સરકારી નોકરિયાત આરામ કરતા હોય ત્યારે અમે નીચે ઊંઘેલા હોઈએ. તો અમારી સરકારશ્રીને એક વિનંતી છે કે અમે છેલ્લા 10 વર્ષથી લડી રહ્યા છીએ, પણ આ સરકાર અમારું કંઈ સાંભળતી નથી. આખા ભારતમાં અમે જંતર મંતર ઉપર પણ હડતાલ કરી છે અને ફરી આ 4 તારીખે જંતર મંતર પર જવાના છીએ અને મોટું ધરણા કાર્યક્રમ છે અમારો. તો અમારી સરકારને એક જ વિનંતી છે કે અમારું 7,500 મિનિમમ પેન્શન મળવું જોઈએ, ડીએ મળવું જોઈએ, મેડિકલ મળવું જોઈએ. આ ગયડા માણસોને 1,000માં જિંદગી કઈ રીતે ચલાવવી? જ્યારે 50-50 હજાર પેન્શન મળતું એ લોકોની જિંદગી નથી નભતી, તો અમારી 1,000માં કઈ રીતે જિંદગી નભે? અમારી સરકારને એક નમ્ર વિનંતી છે કે તમે અમારી વિનંતીને સાંભળો અને તમારે અમને ભીખ નથી આપવાની. અમારા પૈસા જે જમા છે એ તો પૈસા અમને પરત આપો અથવા તો અમને પેન્શન પૂરું આપો.
હું બનાસ ડેરીમાં સર્વિસ કરતો હતો. મને રિટાયર્ડ થયા 16 વર્ષ થઈ ગયા. આજે મારું પેન્શન 1732 રૂપિયા આવે છે. 35 વર્ષ નોકરી કરી, ઓછા પગારમાં નોકરી કરી અને વધુ કામ કર્યું, છતાંય પેન્શન ઓછું આવવાને કારણે ઘરની સ્થિતિ બીજી ત્રીજી, અત્યારે આટલા મોંઘવારીના જમાનામાં ચાલે છે. સરકારને આટલું મારી એક માગણી છે કે અમારું પેન્શન 7,500 વત્તા ડીએ વત્તા મેડિકલ આવો લાભ સરકાર બધાનો લાભ આપો છે, તો અમને પણ આવો લાભ આપો. હવે મોદી સાહેબને, આપણી ભાજપ સરકારને, આપણી આ ચાલુ સરકાર, વર્તમાન સરકારને આપણે વિનંતી છે કે અમને અમારા માટે થોડીક હવે 75 78 વર્ષો હવે અમારી ઉંમર પણ થઈ ગઈ છે, અમે બીજું કંઈ કરી શકતા નથી અને છોકરોના હોશિયાર રહેવું પડે છે, માગવું પડે છે કે ભાઈ અમને આપો. તો આ બધા ધ્યાનમાં રાખી અને સરકાર અમને આનો ચોક્કસ ન્યાય આપે એવી અમારી માગણી.
છેલ્લા 10 વર્ષથી અમે EPS-95 95 જે કર્મચારી ભવિષ્ય નિધિ મંડળ છે એના અમે સદસ્યો છીએ. Dairy, Banas bank, Banas dairy નિગમ.
ડાયમંડ ક્રાફેટ, આ તમામે તમામ અમારી સાથે 10થી 15 યુનિયનો જોડાયેલા છે. અમારી માગ છેલ્લા 10 વર્ષથી છે અને બુલઢાણામાં અશોક રાઉતજીના ભૂખ હડતાલ ઉપર બેઠેલા અને અમે પણ ગુજરાતના અને તો અમને વંચિત શા માટે રાખવામાં આવ્યા છે? અમે છેલ્લા 80-80 વર્ષના બુઝુર્ગો છીએ અને અમારી દયનીય પરિસ્થિતિ છે. તો આપને નમ્રભરી વિનંતી છે કે અમારી વિનંતી સ્વીકારી અને આ છેલ્લા કેટલાય સમયથી આપની પાસે જે પેન્ડિંગ કેસ અમારા પડેલા છે એને આપ ધ્યાનમાં લઈ અમારી માગણીને સંતોષો એવી અમારી એક આપની પાસે આશા છે અને આ આશા આપણે પૂર્ણ કરશો. અને આજે અમે કલેક્ટર સાહેબને આપણે અમે આવેદનપત્ર આપવાના છીએ.